GTN મીડિયા નેટવર્ક નવા રંગરૂપ સાથે નમસ્કાર આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યુઝ સંત નિરંકારી મિશન સ્વરૂપ વાત કરી રહ્યું છે અમૃત પરિયોજના સ્વચ્છ જળ સ્વચ્છ મનના અભિયાનમાં સમગ્ર ભારત વર્ષમાં દોઢ લાખ થી પણ વધુ નિરંકારી ભક્તોએ ભાગ લીધો હતો ગોધરા સંત નિરંકારી મિશન દ્વારા સદગુરુ માતા અને શ્રી મહારાજ તથા નિરંકારી રાજપિતાજીના પાવન સાનિધ્યમાં પચીસ ફેબ્રુઆરીના રોજ આથી સ્વચ્છ જળ સ્વચ્છ મનનો શુભારંભ કરવામાં આવ્યો હતો આ પરિયોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય જળ સંરક્ષણ તથા તેના બચાવ માટે અલગ અલગ યોજનાઓ બનાવી તથા તે યોજનાઓને અમલી રૂપ સાથે જ મુખ્ય બિંદુ જળ સ્ત્રોત

તથા વૃક્ષારોપણનો પણ આરંભ કરવામાં આવ્યો છે આ સાથે જ આ ભગીરથ કાર્યમાં ગોધરાના વિવિધ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહીને આ સેવાના કાર્યની પ્રશંસા નિરંકારી મિશનના શ્રી સુખીજાજીના હવાલાથી વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી અંતમાં ગોધરા બ્રાન્ચના સંયોજિકા બેન શ્રીમતી વિદ્યાદેવજીએ જાહેર જનતાને અપીલ કરી કે સ્વચ્છ જળ સ્વચ્છ મનની પરિયોજનામાં તમે સર્વે પણ ભાગ લઈ પાણીનો બચાવ કરી અને ગોધરા શહેરને સુંદર બનાવીએ આજે સદગુરુ માતા સુધીક્ષાજી મહારાજ જે નિરંકારી મિશનના સદગુરુ છે એમના આદેશને પામીને પ્રોજેક્ટ અમૃતના તહત આ ત્રણસોથી વધુ સેવાદારો અહીંયા તળાવની સફાઈ મોટર બોડીઝની ક્લિનનેસ માટે જોડાયા છે સદગુરુના આદેશને પામીને અને આપ જોઈ રહ્યા છો અહીંયા હિન્દુ મુસ્લિમનો કોઈ ભેદ નથી બધી જ જાત વર્ણના મહા મહાનુભાવો અહીં જોડાયા છે સેવામાં અને આ સેવાઓ લગભગ આખા ઇન્ડિયામાં પંદરસો જેટલી જગ્યાઓ આ પ્રોગ્રામ કરવામાં આવ્યું છે જે અમે અમારી સૌભાગ્ય સમજીએ છીએ સદગુરુના આદેશથી કે સ્વચ્છ જલ સ્વચ્છ કલ તમામે તમામ બીમારીઓ જળના લીધે થાય છે તો સદગુરુ માતાજીનો આદેશ હતો કે જળને સ્વચ્છ કરીને બીમારીઓને દૂર કરી શકીએ એવી આશયથી આ સેવાઓ થઈ રહી છે ત્રણસો થી ઉપર સેવાદારો સવારે સાત થી બાર વાગ્યા સુધી આ સફાઈ કરશે અને લોકલ જનતાને પણ અમે અપીલ કરીએ છીએ કે જે આ સંતો સેવાદારો સેવા કરી રહ્યા છે એની કદર કરીને ફરી કચરો ના થાય એવી સાવધાની રાખવી સંત નિરંકારી મિશન ગોધરા તરફથી રામસાગર ગોધરા રામસાગર શહેરના તળાવનું સ્વચ્છ અભિયાન સ્વરૂપ ગામે છે અને આ તળાવ સફાઈ અભિયાનમાં અમને પણ ભાગીદાર થયા છે એ બદલ સંત નિરંકારી મિશનના વિદ્યાબહેનનો અમે ખૂબ આભાર માન્યો છે અને એક જ છે કે ગોધરા સ્વચ્છ અને સુધરું બને એ માટે બધા જ પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને દરેક જ્ઞાતિના ભાઈ બહેનો આ મિશનમાં જોડાયેલ છે અને ગોધરા શહેરની સ્વચ્છતામાં ભાગીદાર થયા છે ગોધરા શહેરના નગરજનોને અપીલ કરવામાં આવે છે કે જે આપણા ઘરનો કચરો આપણે હાથમાં ઉઠાવતા હતી એ સમયસેવકો ઉઠાવી સફાઈ કર્યા છે તો ભવિષ્યમાં આવી સફાઈ કાયમ માટે રહે એવા પ્રયત્નો કરવા જોઈએ અને એ માટે હું સર્વેને નમ્ર અપીલ કરું છું અને વિનંતી કરું છું કે જલ છે તો કલ છે પાણીનો પણ બચાવ કરો સફાઈ રાખો એથી આપણી સેત હેલ્થ માટે ઘણું જ ઉપયોગી ગણાશે